સનાતન વર્ગ પરિવાર રાષ્ટ્રીય હિન્દુ સંઘ અને રામાનંદ પાર્ક દાહોદ દ્વારા શરદ પૂનમની ભવ્ય ઉજવણી અને મહામંડલેશ્વર એક હજાર આઠ શ્રી જગદીશાસજી મહારાજનું તલવાર આપી સ્વાગત સન્માન આજ રોજ દાહોદ ખાતે શરદ પૂર્ણિમા નિમિત્તે ગરબા અને દૂધ પૌવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો આ પ્રસંગે દાહોદ જિલ્લાના સૌથી બેસ્ટ ગરબાથી પ્રખ્યાત એવા રામાનંદ પાર્ક દાહોદના ગરબા આયોજનના અધ્યક્ષ પૂજ્ય આદરણીય મહામંડલેશ્વર એક હજાર આઠ શ્રી જગદીશદાસજી મહારાજજીનું સનાતન વર્લ પરિવાર અને રાષ્ટ્રીય હિન્દુ સંઘ દાહોદ રામાનંદ પાર્ક દ્વારા તલવાર આપી ફુલહાર તથા શાલ ઓઢાડીને ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું આ પ્રસંગે સનાતન વર્ગ પરિવાર રાષ્ટ્રીય હિન્દુ સંઘ ગુજરાતના પ્રદેશ પ્રચારક શ્રી રિંકેશભાઈ પ્રજાપતિ સનાતન વર્લ પરિવાર દાહોદ જિલ્લાના અધ્યક્ષ શ્રી મહાદેવભાઈ દામોદર રામાનંદ પાર્ક સેવા સમિતિ રામાનંદ પાર્ક મહિલા મંડળ તથા સનાતન વર્લ્ડ પરિવારના સદસ્યો અરવિંદસિંહ રાઠોડ આસી શ્રી સાવીબેન ડિંડોળ રમેશભાઈ પંચાલ ડોક નરેશભાઈ ચાવડા અમૃતભાઈ પ્રજાપતિ રેશી મહારાજ વિગેરેની ખાસ ઉપસ્થિતિ રહી હતી આ ગૌરવની ક્ષણે પ્રદેશ પ્રચારક શ્રી રિંકેશભાઈ પ્રજાપતિ દ્વારા હિન્દુ ધર્મના સૌથી મોટા તહેવાર દિવાળીમાં લોકલ ફોર વોકલ એક ડગલું આત્મનિર્ભર ભારત તરફ ઘર ઘર સ્વદેશી હર ઘર સ્વદેશી અંતર્ગત તમામ હિન્દુઓએ લોકલ હિન્દુ દુકાનદાર પાસેથી ખરીદી કરી દિવાળીની ભવ્ય ઉજવણી કરવાનું આહવાન કરવામાં આવ્યું દીપક રાવલ દાહોદ લીમખેડા